૧૫મી ઓગસ્ટ પૂર્વે સુરતમાં ઝંડા વિતરણ કરવામાં આવ્યા. સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં ઝંડા વિતરણ કરાયા. ડીસીપી પિનાકિન પરમારે ઝંડા વિતરણ કર્યા. સ્ટેશન પાસેથી પસાર થતા વાહન ચાલકોના વાહનો ઉપર ઝંડા લગાવાયા. સરકારના હર ઘર તિરંગા અભિયાન હેઠળ ઝંડા વિતરણ કરવામાં આવ્યા. ડીસીપી સહિત પોલીસના જવાનોએ ઝંડા વિતરણ કર્યા.
આપ લોગ જાણો છો તેમ 2 દિવસ પછી 15 ઓગસ્ટનો તહેવાર છે, જે ભારતનો સ્વતંત્રતા દિવસ છે, જેનું સેલિબ્રેશન આખા ભારતમાં બધા જ ભારતીયો કરે છે. આ જ સેલિબ્રેશનમાં પાર્ટિસિપેટ કરવા માટે આજ પોલીસની ટીમ, જેમાં ઝોન 3ના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ આજે અહીંયા રેલવે સ્ટેશન ખાતે હાજર છે. અને આજ રોજ અમે તિરંગા જે છે એનું વિતરણ કરેલું છે. જે ઓટો રિક્ષા છે એની પર તિરંગાને બાંધેલા છે. એ સિવાય બાઇક અને જે પ્રજા અને તિરંગા અમે આપી રહેલા છે. અને મેઇન અમારો ઉદ્દેશ એટલો જ છે કે પોલીસ છે એ પ્રજાની સાથે રહીને આ તહેવારો ઉજવી રહી છે. આમ અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી છે, એમના હસ્તે એનું સેલિબ્રેશન અમારા હેડક્વાર્ટર ખાતે થતું હોય છે. તો આ સેરેમનીમાં પણ પ્રજા પાર્ટિસિપેટ કરે તેવી વિનંતી કરીએ છીએ. આભાર.